ડિજિટલ યુગમાં ટેકનોલોજી જેટલી ઝડપીથી વધી રહી છે તેટલી જ ઝડપીથી ઓનલાઈન છેતરપિંડીના ગુનામાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોના બેંક એકાઉન્ટ ખાલી કરવા માટે સાયબર ગઠિયાઓ સામે jamnagar પોલીસને હવે સફળતા મળી ગઈ છે. ત્યારે બે હજાર ત્રેવીસમાં થયેલી આઠ લાખ રૂપિયાની છેતરપિંડીના કેસમાં પોલીસે એક શખ્સને ઝડપી લીધો છે. ત્યારે આ કાર્યવાહી બાદ ફરી એકવાર સાબિત થાય છે કે ગુનેગાર ભલે ઓનલાઈન હોય પણ કાયદાની આંખથી ક્યારે પણ બચી શકતો નથી. ત્યારે શું છે સમગ્ર મામલો, કેવી રીતે પોલીસ આ ગુનેગાર સુધી પહોંચી, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. મળતી માહિતી મુજબ બે હજાર ત્રેવીસમાં જામનગરના એક વ્યક્તિ સાથે રૂપિયા આઠ લાખની ઓનલાઈન છેતરપિંડી થઈ હતી. ફરિયાદી સાથે અજાણ્યા વ્યક્તિએ ફોન દ્વારા લોન મંજૂરના બહાને સંપર્ક કર્યો હતો અને લોનની પ્રક્રિયા માટે રકમ ટ્રાન્સફર કરવાની વાત કહી હતી અને આરોપીએ ફરિયાદી પાસેથી અનેક હપ્તામાં કુલ આઠ લાખ રૂપિયા ઠગાવ્યા હતા. ત્યારે આ આઠ લાખ રૂપિયાની રકમ ફરિયાદીના બેંક ખાતામાંથી વિવિધ અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ હતી. ત્યારે ફરિયાદ નોંધાવતા જ jamnagar cyber crime પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોલીસની ટીમે ટેકનિકલ તપાસ શરૂ કરી અને આરોપીની શોધ માટે વિવિધ બેંક એકાઉન્ટો, મોબાઈલ નંબર તેમજ ડિજિટલ ટ્રાન્ઝેક્શનનો ટ્રેસ કરવામાં આવ્યા હતા અને સતત તપાસ બાદ પોલીસે હરિત હરિશ્ચંદ્ર કાનોડિયા નામના આરોપીને ઝડપી લીધો છે. ત્યારે આરોપી પાસેથી મોબાઈલ ફોન, સિમ કાર્ડ અને અન્ય ડિજિટલ પુરાવા કબજે કરવામાં આવ્યા છે. ત્યારે તપાસમાં ખુલ્યું છે કે આરોપી લોન, ઇનામ અને રોકાણના બહાને સામાન્ય નાગરિકોને ફોન કરીને વિશ્વાસમાં લેતો હતો અને ત્યારબાદ છેતરપિંડી કરતો હતો. ત્યારે jamnagar cyber crime police માટે આ કાર્યવાહી એક મોટી સફળતા ગણાય છે, કારણ કે ડિજિટલ યુગમાં ગુનેગારો નવી નવી રીતો અપનાવે છે અને લોકોની સાથે છેતરપિંડી કરે છે. ત્યારે પોલીસની સતર્કતા અને ટેકનિકલ કુશળતાથી આ ગુનેગાર કાયદાની પકડમાં આવી જાય છે. ત્યારે આ અંગે જામનગરના ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાએ શું કહ્યું છે, શું નવા ખુલાસા કર્યા છે, પહેલા આપણે તેમને જ સાંભળીએ.
Jamnagar cyber crime police station દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેનું જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ છ, ત્રણસો અઢાર ચાર, બાસઠ અને IT એક્ટની કલમ છાસઠ સી અને છાસઠ ડી મુજબ ગુનો દાખલ થયો હતો. જે બનાવની વિગત મુજબ જે આ કામના ફરિયાદી છે એમનું મહારાષ્ટ્રમાં એક પ્રગતિ એન્ટરપ્રાઇઝ નામનું એક પેઢી હોય અને એની એકાઉન્ટ ત્યાંની એક્સિસ બેંકની બ્રાન્ચમાં ખોલાવેલું હતું, જેને અનુસંધાને એમાં જે તે વખતે એમનું જે બેલેન્સ હતું એક કરોડ ને ચુમ્માલીસ લાખ આશરે રૂપિયાનું હતું બેલેન્સ. એમાં એક અજાણ્યા એકાઉન્ટમાંથી ટ્રાન્ઝેક્શન એમના એકાઉન્ટમાં થાય છે ત્રણ હજાર રૂપિયા આસપાસનું, અને જેના આધારે થોડા ટાઈમ પછી એમના એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે અને જે લોક કરવામાં આવે છે. ત્યારબાદ એક અજાણ્યા નંબર જેમાં પ્લસ ફોર ફોર કોડ હોય એવા અજાણ્યા નંબર ઉપરથી એમને એક કોલ, વોટ્સએપ કોલ કરવામાં આવે છે અને ત્યારબાદ એવું જણાવવામાં આવે છે કે જો આપનું એકાઉન્ટ કોઈ ફ્રીઝ થયેલું છે, એને અનફ્રીઝ કરાવવા માટે કરાવવું હોય તો અમને અહીંયા રૂબરૂ મળો, અમદાવાદ મળો અથવા તો Jamnagarમાં મળો. આ પ્રકારના કોલ્સને એવું આવતું હોય છે અને ધમકી આપવામાં આવે છે. ત્યારબાદ તેમની વાત ના માનતા અમને એવી પણ ધમકી આપવામાં આવે છે કે જો આપ આ રીતનું અમને મળવા નહીં મળો અથવા તો કોઈ અમારી સાથે ફાઇનાન્શિયલ વ્યવહાર નહીં કરો તો આપના વિરુદ્ધમાં ઈડીનો કેસ અથવા તો મની લોન્ડરિંગ બાબતના કેસ દાખલ કરવામાં આવશે. આ પ્રકારની ધમકી આપી અને એમની પાસે નાણાં પડાવવામાં પ્રયાસ કરવામાં આવેલો હતો. આ બાબતની ફરિયાદ દાખલ થતાં cyber crime police station દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના જે આરોપી છે, જેમણે આ વ્યક્તિને ફોન કરેલો હતો છે છેલ્લો Jamnagarમાં મળવા માટેનો, એ વ્યક્તિને શોધીને પકડી પાડવામાં આવેલું છે, જેનું નામ છે દર્શિત કિશોરભાઈ કાગદડા. આ જે આરોપી દર્શિત છે એ jamnagar jamnagar ખાતેથી એને અટક કરવામાં આવેલો છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એની આગળના પોલીસ રિમાન્ડ મેળવવા માટેની તજવીજ હાલ ચાલુમાં છે. તો આ બાબતમાં મેઇન ખાસ તો લોકોને એ સૂચના કરવાની કે જ્યારે આપના કોઈ પણ એકાઉન્ટ આપનું ફ્રીઝ થાય, અનફ્રીઝ થાય, ત્યારે ક્યારેય પણ પોલીસ આ રીતના કે પોલીસ અથવા કોઈ પણ બેંક કે કોઈ પણ લો એન્ફોર્સમેન્ટ એજન્સી બારોબાર આવી રીતના ક્યારેય પણ ફોનથી કમ્યુનિકેશન અનફ્રીઝ કરવા માટે કહેતા નથી અથવા તો અનફ્રીઝ કરવા માટે ક્યારેય કોઈ પણ આ રીતે નાણાકીય વ્યવહાર કરવામાં આવતો નથી. જે પણ કમ્યુનિકેશન હોય છે એ કોર્ટ મારફતે અને લગત પોલીસ મારફતે લેખિત કમ્યુનિકેશન જ કરવામાં આવતું હોય છે. તેથી આ પ્રકારનો કોઈ પણ બાબત આપના ધ્યાને આવે તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો અથવા તો નજીકના cyber crime police સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ.
સર, કેટલા સમયથી આ ગુનો આચરવામાં આવતો હતો?
આ સમગ્ર બનાવ આશરે બે મહિના આસપાસમાં બનેલો છે.
સાહેબ, આની પહેલાં ક્યારે આવા બેંક એકાઉન્ટમાં fraud કરેલું છે?
તે બાબતની તપાસ હાલ ચાલુ છે.
ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાએ માહિતી આપતા જણાવ્યું છે કે jamnagar cyber crime cell સતત આવા ગુનાઓની સામે સક્રિય છે અને આ કેસમાં પણ ટેકનિકલ એનાલિસિસ દ્વારા આરોપીની ટ્રેસ કરીને ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં jamnagar cyber crime પોલીસની કામગીરી પ્રશંસનીય ગણાય છે. ઓનલાઈન ઠગાઈના ગુનાઓ દિવસે દિવસે વધી રહ્યા છે, પરંતુ jamnagar પોલીસની ટીમે બતાવી દીધું છે કે ટેકનોલોજીનો દુરુપયોગ કરનારાઓ હવે કાયદાની પકડથી દૂર રહી શકશે નહીં. ગુનેગાર કેટલો પણ ચાલાક કેમ ના હોય, કાનૂનના હાથ હંમેશા લાંબા જ હોય છે અને આરોપીઓ કેટલો પણ શાતિર કેમ ના હોય, પરંતુ અંતે તે ઝડપાઈ જ જાય છે. ત્યારે આપનું Jamnagarની પોલીસની કામગીરી અંગે શું કહેવું છે, તેમની સફળતાને અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.